Jay Shri Krishna. તો ફાઇનલી આપણે આજે રેડી થઈ ગયા છીએ. સવારના 5 જેવો સમય થઈ ગયો. બહાર જો, રાતે થોડો થોડો સ્નો પડ્યો હતો. 5 વાગે બધા ઊંઘ અને આપણે જવાનું જોબે. થોડીક વાર આપણને એવું થાય સાલું બધા જ ઊંઘ અને આપણે જઈશું જોબે. અને આપણે બી એકવાર ઉઠી જઈએ ને એટલે પછી આપણને બી એવું ના થાય, એકવાર નહીં ધોઈને રેડી થઈ જઈએ એટલે. ચલો તાણ જઈએ. ગાડી પર બી આટલો સ્નો, ગાડી ચાલુ કરી હતી એટલે આગળ થોડો થોડો ક્લીન થઈ ગયો. યુઝ્યુઅલી તો આપણે ગાડી ચાલુ કરીને જ જવું પડે, પણ થોડો હતો ચાલશે ને, આપણે કંઈ બહુ દૂર નહીં જવાનું. સ્ટોર આગળ બી બધો સ્નો ક્લીન થઈ ગયો. હજી રાતે પડે તો એ વહેલા વહેલા આવીને ક્લીન કરી જાય. હ, હમણાં મીઠું નાખીશું એટલે બધું થોડુંક ઓગળી જશે. તો ફાઇનલી આપણા ડેની શરૂઆત કરી દઈએ, પહોંચી ગઈએ. ચલો તાણ કામ કરીએ, પછી મળે. તો આપણા ડોનટ્સ બી આવી ગયા અને કોફી બી ચાલુ કરી દીધી છે. સવારમાં કોઈક બંકો ધુમાડા કાઢે ને જોડે જોડે ગેસે ભરે, ખબર નહીં આટલા ધુમાડા છે નીકળી. ગુરુવાર છે અને ગુરુવારે આપણી ઓલમોસ્ટ બધી બિયરની અને સોડાની એવી ડિલિવરીઓ આવે છે. તો અહીંયા એક ડિલિવરી ગાય આવી ગયો છે. જો, ડિલિવરી ભરે છે અને અંદર લાવશે. આ છે દેવ. દેવ છે હાય.
Hi.
અધર ગાય જે અંદર ભરી રહ્યા છે. આપણને ઠંડી લાગે છે, એમને એટલી ઠંડી લાગતી નહીં. હવે આપણે જોઈશું કે દેવ અંદર લઈને આવશે અને આવી રીતે અંદર લાવીને એ લોકો આપણને છેક કુલરમાં બી મૂકી આપે.
9.
9, ઓકે. જો લઈ જશે અને આમ જો સ્ટોરની હાલત થાય છે. બહારથી બધો સ્નો, માટી બધું અંદર લઈ આવું છું. આપણો બીજો ડિલિવરી ડ્રાઈવર પણ અહીંયા આવી ગયો છે, જુઓ છો. આ છે બડ લાઇટ. John, how are you?
I'm good. How are you, Ravina?
Good.
Hi guys, ચલો આપણે આવી ગયા છે સ્ટોરે. હવે જઈએ અંદર, રવીના શું કરે છે જોઈએ. ગુડ મોર્નિંગ. કેવું રવીના, શું કરે?
આટલું બધું રોજ રોજ હું મંગાવી? હે?
આ તો સ્ટોરનું તો મંગાવવું પડે ને. તમે કપડાં બપડા મંગાવો, સ્ટોરને નહીં હજારો પડે.
ચલો, હવે આપણી ડ્યુટી ચાલુ કરીએ ને રવિના જશે ઘરે.
Finally done.
આવ્યો છે અને બિયર કુલરમાં છે, તો જોઈએ આપણે કે શું કરી રહ્યો છે બિયરને. જો ગાઈસ, જય આવી ગયો છે, ઓન ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. બિયરની મજબૂત ડિલિવરી આવી છે, અડધી પતાવી દીધી ખાવા છે. જોઈ રહ્યા, આમાં આટલું વધ્યું છે, એ પૂરું કરી દેશે એટલે એને બિયરનું કામ પૂરું, પછી રાતી સોડાનું રહેશે. રાઈટ ભાઈ?
10:45 થયા, હું ઘરે આવી ગઈ હતી વહેલા. તો આવીને તો નાસ્તો બનાવ્યો. આમાં થોડો વઘાર ઓછો પડે ને એટલે થોડું ભૂખરું રહી ગયું, બાકી ટેસ્ટ તો સારો હો, સારું લાગે. અને કાલનું હું તમને બતાવવાની હતી ને એ આ રહ્યું, જુઓ. આ બધું જાતે ફિક્સ કર્યું. જેમ કે અહીંયા કંઈ બી ઓર્ડર કરીએ ને તો છૂટો લાકડો જ આવી, બધું તમારે જાતે લગાવવાનું. આ રીતનું આમાં હેન્ડલ બેન્ડલ ના આવે, આ રીતનું ખોલવાનું આવે. ખાસા બધા ખાનાવાળું મંગાવી દીધું હો, એટલે ગમે એટલો જૂતો હોય ચિંતા તો નહીં. આ મારો જૂતો પહેલાં મૂકી દીધો સૌથી પહેલાં. અને મને આ કલર જ ગમતો હતો એટલે આ કલર જ મંગાવ્યો, જેમ કે મને લાઇટ કલર વધારે ગમે. અને ઘેર આવીને તો મેં થોડું ગઈકાલનું વધ્યું હતું ને એ ખાધું હતું. એના પછી આ જો જેવું કર્યું, આવું થાય. આ ખાસી બધી ક્વોન્ટિટી બનાવી ને એટલે થોડો વઘાર ઓછો પડ્યો, જેમ કે જાજુ હોય એટલે થોડું માપ બાપ ના આવે. તો તમે લોકો બનાવો આવા પૌવા ઘરે, આ નાસ્તા માટેના પેલા નાયલોન પૌવા આવે ને રહ્યા. 12 વાગી ગયા બપોરના અને મેં રાઈસ બનાવી દીધા, કઢી બનાવી દીધી, કમ્પ્લીટ થઈ ગયું આ કોમ, આ એ બની ગયું. અને હવે લોટ બાંધવો છે મારે. તો જો અહીંયા આવી લોટની બેગો આવે, અમે આરે લાવીએ. બધા લોકો પોતપોતાની પસંદથી અલગ લાવતા હોય, મને આરે ગમે એટલે હું આ લાવું. 12:45 વાગી ગયો અને હું અંકિત બે ખાવા બેસી ગયો. જુઓ કેવું અંકિત ખાવાનું સારું બન્યું. આ રોટલી બનાવી દીધી, અરે ભાત, પછી આ કાલના પેલા મુઠિયા વધ્યા તે ખાયો. પેલું બતાવજે, લાવજે. અને આ એરિયો નાસ્તો જેમાં વઘારો શું પડ્યો હતો, અને આ કઢી બનાવી હતી.
તો ચલો ખાઈ લઈએ. 2 વાગી ગયા અને હવે હું અંકિતના લઈને જઉં વાળ કપાવા, ચમ કે આજે એનો વાળ કપાવવાની અપોઇન્ટમેન્ટ. અને આ અંકિત આવ્યો અને અમારે આ વસ્તુ એક મંગાવ્યું નથી, બરાબર નહીં આવ્યું, એ રિટર્ન કરાવવાનું હો, તો રિટર્ન કરાવી દઈશું.
જો ગાઈસ, સ્નોમોબાઈલ ચાલુ થઈ ગયા.
અને જો અહીંયા સ્નોમાં આવું બધું ચલાવવાનું આવે છે ને, બાઇક સ્નોમાં ચલાવવાનું. તો ચલો હવે જઈએ. આજે આયરી ગાડીનો વારો આપણી નિશાન, એટલે આ ગાડી લઈને જઈશું. તો ચલો તાન જઈએ.
કસ્ટમર આવી ગયો. આજ તો Minal આવી છે જોડે.
બેન છ થઈ જઈએ. કેટલા વાગ્યાની અપોઇન્ટમેન્ટ તારા?
બેન 15.
બેન 15ની. ઓકે. અમે શોપમાં આવી ગયા. અંકિત વાળ કપા બેસી ગયો ઓલરેડી, જો તમને બતાવું. અને આ રહી શોપ છે આખી, જેવું ગોઠવેલું હન. અને આ રહી શોપ જેમાં એને વાળ કપાયા. અને અમે બે ઉપડે હવે ઘેર જવા. તો હેડો તાન ઘેર જઈને મળીએ. અહીંયા રિટર્ન કરવાનું વસ્તુ. ચલો અંદર જઈએ, રિટર્ન કરી નાખીએ. જો અહીંયા કંઈક આવું હોય આ ટાઈપનું.
Jay shree krishna મિત્રો. હવે બપોરનું જમણવાર સીમા બનાવે છે. આપણે જોઈએ કેટલો પોક્યું છે બનાવવાનું. તો અત્યારે હાલ 11:45 થયા છે બપોરના અને સીમા રોટલી બનાવે છે. હવે રોટલીનું કામ કેટલું પહોંચ્યું સીમા?
બનસ.
શાક થઈ ગયું, હવે રોટલી બનાવું.
ગરમા ગરમ શાક થઈ ગયું છે, રોટલી ચાલુ છે બનવાની.
હેડો ખાવા.
ચલો ખાવા માટે ચલો ભાઈ.
એમાં ખાવાનું બનાવી દીધું છે ગાઈસ, અને હવે અમે બધા મૂન સુનીલ બધાના ખાવા આવી ગયા છે. અને આ પાપડ પેલા ખાવા પેલા અમારે પાપડ જોવો ખાવા અંગાત, બરાબર? એટલે પાપડ શેકી દઈએ પેલો 30 સેકન્ડ માઇક્રોવેવ મૂકો એટલે ગરમ ટેટા જેવો, બરાબર? અને પાપડ હંગાત બનાવ્યું છે સીમાએ આજે ખાવાનું. શું બનાવ્યું લે જોઈએ આપણે. શેનું શાક બનાવ્યું આજે સીમાએ? બનાવ્યું છે ચણાનું શાક છે આર્યું. એક પાપડ તો સોના માટે શેકી દીધો મેં પેલા. અને સલાડ વગર તો અમારી જિંદગી અધૂરી છે. સલાડ રોટલી શાકના કોમ્બિનેશનમાં અમારે સલાડ તો જોવો જ. સલાડ ના હોય તો ખાવાની મજા આવે નહીં. અને એના અંગાત રોટલી પણ છે, ગરમા ગરમ બનાવી છે, બરાબર? અને રોટલી હંગાત સ્વીટ પણ છે ગાઈસ આજે તો. શું વાત છે! Thank you for Seema. And સાસ પણ છે એના અંગાત. એટલે બધું કંઠેના બધું રેડી થઈ ગયું છે, બધું કમ્પ્લીટ. અને પાપડ પણ શેકાઈ ગયો છે. હવે આપણે પાપડ કાઢી દઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો કે કેવો દેખાય છે પાપડ આપણો. અને આજે બૂમ બકાટ કકડી ભૂખ લાગી છે અને બહાર પડે છે સ્નો. તમારે સ્નો જોવો હોય તો બહાર પડે છે, જુઓ દેખાય છે, ઢગલે ઢગલા થઈ જાય સ્નોના, બરફના. અને અમે સુનિલ અમે બે જણા ખાવા બેસીશું. ના સુનિલ સર આર્યો અમારો ભાઈ, જો દેખાય છે લાડક વાળો. હા બોલ સુનિલ, કોઈ કેવું છે મારે તારે?
ના બસ ભાઈ, ચલો.
Thank you very much.
Guys, ઠંડી જોરદાર પડી રહી છે. ગાડી ચાલુ કરી દીધી છે. જવું છે વોલમાર્ટમાં અને પછી જીનલ આવે તો જીનલને પિકઅપ કરવા જવું. જીનલને પિક કરીને પછી જવું વોલમાર્ટમાં, બરાબર. તો ગાઈઝ, હવે નીકળી ગયો હું હવે ગાડી લઈને. વોલમાર્ટમાં જવાનું હોય ને જીનલને વચ્ચેથી પિક કરવાની છે જીમમાંથી. ચાર્જિંગ પતી ગયું હોય એટલે હું એને જઈને પિકઅપ કરીને વોલમાર્ટમાં જઈએ. થોડું વસ્તુ લાવવાનું હોય ઘર માટે અને થોડું એ બધું હોય એટલે લેતા આવીએ ને બધું કરીએ. જો અત્યારે સ્નોની હાલત જો, અત્યારે કેટલો સ્નો પડે ને કેટલી ઠંડી પડે. અને આ વીકેન્ડમાં તો જોરદાર પડવાનો સ્નો એવું હોય.
તમારા આ બાજુમાં આવીને સ્નો બો ખાવું હોય તો આવી જજો. અરે અમારે જીમ કરીએ, જીમ આવી છે. જીનલનો ફોન કરીએ એટલે બહાર આવશે બે હારીને. અરે જો જીમ, કેટલી ગાડીઓ પડી જો. તો પોતપોતાનું બધું શું કરવા આવ્યો બાપ.
વોલમાર્ટમાં જવાનું.
ચલો ગાઈસ, જીનલ આવી જઈએ.
હવે જઈએ વોલમાર્ટમાં. તાપ લાગ્યો બહુ જ.
બધા મોઢું જે પડસ્યો પડસ્યો થઈને આવ્યો ને જીમમાંથી.
તે શાંતિ જ રાખતા નહીં તાણ.
હા, રૂમાલ લઈ જવું પડે, આ ટી શર્ટોથી ના લુવાય મોઢું.
રૂમાલ હતા અંદર પણ મેં પૂછ્યું જ નહીં.
હવે જઈએ વોલમાર્ટમાં. વોલમાર્ટમાં જે જરૂરી થોડો સામાન ઘરનો લાવવાનો એ થોડો લેતા આવીએ.
લા.
ચલો ગાઈસ, અને પછી
આવી ગયો વોલમાર્ટમાં. સ્નો એ ચાલુ થઈ ગયો. ફુદરો ભરવાનો.
ઠંડી આ વીકેન્ડમાં જોરદાર પડવાની. તો ગાઈઝ, આવી ગયા વોલમાર્ટમાં. હવે થોડી
ચાલો અંદર જઈને બતાવીએ.
દૂધ ને બધું થોડું લેવાનું હોય. આ જો ઠરી ગઈ, સમજોજી.
સ્નો પડ્યો. ઠંડીની વાતી.
વોલમાર્ટમાં આવી ગયા છીએ. શાકભાજીનો બધો સામાન છે અને જીનલ વેણી રહી છે.
કાઠો કાઠો બધો. ટોમેટો.
ટમેટોસ, ટામેટા, ટોમેટો.
કાઠો જ નહીં નો.
લોક વેણી ગયું હોય, હજી આવે તો એવું જોઈએ તા.
આ થોડું ઇન્ડિયા.
તાણ હું હવાર હવારના પોરમાં આવવું પડે, સમજ્યા?
ચાલશે નહીં આટલું.
તો લઈ લઈએ તો સેન્ડવિચ બેન્ડવિચ કોક બનાવીએ તો ગમે તેમાં કોક ગમે તેમાં કોમમાં આવે.
હું આ ચોકલેટ મફિન, બ્લુબેરી.
જલ્દી કરજો બેટા, દીવાબત્તી કરવાની છે કે.
ઓકે, આ બટાકા. ચલો ગાઈઝ, આપણે વોલમાર્ટમાંથી આવી ગયા. હવે પટેલું શાક થોડુંક સ્ટોરે પડ્યું ને, તેમાંથી આપણે મરચો લઈને જઈએ ઘેર. આજે બનાવીશું ભાખરીની મરચાં ચા. એટલે મરચો લઈ લીધો ને હવે જઈએ ઘરે બસનો કસ્ટમર. ચલો આપણે જઈએ હવે ઘરે. યા.
ચલો ભગવાન જમવા છે. ભાખરી, દૂધ ને મરચા. Jay Shri Krishna.
છે કેવું બનાવો?
દાબેલી બનાવશું આજે તો.
ભાવ ખરી?
ભાવ આમ તો તને ખબર હે ને, મને હમણાં ઇન્ડિયા જઈ હતી પછી બીમાર પડી, પછી ઓછી ભાવ, પણ બહુ જ ટાઈમ થઈ ગયો. ઇન્ડિયાથી આવી પછી બનાવી જ નથી, તો કીધું આજે બનાવી દઉં.
બરાબર. જો મસાલો જો બનાવે મજબૂત.
મજબૂત જો ને, તે કીધું હતું ને એવી રીતે જ બનાવ્યો.
ચટણી બીજું શું અંગાત? બીજી કઈ ચટણી?
આ એક સ્પેશિયલ ચટણી મેં બનાવી હ, જો તને ભાવશે. લાઈક કોથમીરવાળી ગ્રીન ચટણી એ હ, અને બીજી જે ચટણી હતી ને એ બધું મિક્સ કરીને એક બનાવી હ, અંદર લગાવવાની હોય, એનાથી સારો ટેસ્ટ આવશે.
ઇન્ડિયા જેવી ભાવે તો હું ખાય, તો રવા દેજે, આપણે ઈચ્છા નહીં ખાવાની.
એ ખાવે તો પડશે, બગાડ તો કરવાનો નહીં કાલે ખવડાય.
આ તો એનો પાવ ડચુરા જેવું લાગી, મને નહીં ભાવતો.
પણ જો ના આર્યો, પણ આપણે પટેલમાં જવાનું થયું નહીં તો ઓનેસ્ટ નો પાવું આયા નહીં ઘરમાં.
તો હનેશમાં તો સારો હોય, ઇન્ડિયા જેવા પાવ અલગ જ જુઓ ભાઈ.
તો મંગાય ઇન્ડિયાથી તાન.
ઇન્ડિયા જઈને જ નહીં ખાવું તો એકન ઘાસફૂસ ખાવું.
હે.
જો ગાઈસો, ચટણી બધું બનાવો, ચકી ખાઈએ. નોમ તો યામિની, પણ અમે પ્રેમથી લાડકથી ચકી કહીએ.
હા હા હા.
ચકી ચાનું ડિઝાઇન નક્કી નહીં. તો બહુ ગરમ.
પ્રતિકની ઓલમોસ્ટ બધી ડિશીસ, પ્રતિક તારી ઓલમોસ્ટ મેં બધી ડિશીસ તને ના ખવડાવી દીધી.
Yeah, good good.
તો તારે મને શું કેવું જોઈએ દિલથી?
Thanks, that's it. એના આગળ કોઈ નહીં.
ના ના, બીજું બીજું મને ગમે.
ના ના, આગળ કોઈ નહીં ભાઈ. બનાવે, ભૂખ લાગી. હવે ધંધા ના પોય, ભૂખ લાગી છે. સોડા બોડા ઠંડી થઈ જઈ.
હા હા.
ઓકે ગાઈસો, મળીએ.